ધ્યાન નતું હવે નથી કરવું, ઘડી ખાઈ લ્યો ને.
કરો ચાલુ.
એ
હા, બે કિલો એનો થાય.
ખાઈ લેજો સાનું સાનું મના ખાઈ લેજો, કહું છું.
બે કિલો એનો થાય. ચાલુ કરો, ચાલુ કરો તમે,
ચાલુ તો નહીં જ થાય.
ચાલુ કરો.
ખાતા ખાતા શાંતિ હોવી જોઈએ.
જો ભાઈ, તમે ચાલુ કરો. ફાટશે બાટલો, બાટલો ફાટશે.
ભાઈ હા, ભલે ફાટી જાય. ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું અમારા નવા વ્લોગમાં. નવરાત્ર દિવસ છ ચાલુ થઈ ગયો છે. અત્યારે સફાઈ અભિયાન ચાલુ છે. મારા ઓલા નવા બૂટ લીધા એ ઉપર લઈ લેવા જવો. અત્યારે પહેરતો નથી ને, ખોટા ખોટા ઓલામાં ઓલા ખરાબ થઈ જાય, નીચે પીડા પીડા.
ઈ મેં તમને કાલે જ કીધું હતું કે નવા કેમ કરીને
એ વાત સાચી, પણ હું તારી વાત પછી મને આમ હાલતું થાય પછી માનું કે નહીં, પહેલા સીધી માની લઉં તારી વાત કોઈ. આવી જ વાત. પાણાવાળી પાછળ હતી એવી મસ્ત બે છોડવા અહીંયા વાવ્યા છે ને, એમાં જે વ્હાઈટ પાણા મૂક્યા છે ને, જાનુબેન હાટું સ્કૂલ માટે લીધા હતા. સ્કૂલમાંથી એવી એવી વસ્તુ મગાવે કે જે આપણે ગામમાં ગોતવા નીકળવું પડે. શર્ટ નવો છે કે નહીં? દાંત એટલે કાઢ્યા કે દાદા એ નવો શર્ટ પહેર્યો છે ને કોઈ કંઈક નોટિસ ન કર્યું એવું. એટલે આ છે ને, આ તમે કપડાં પહેરો ને એવા રેગ્યુલર હોય ને એટલે થોડી ખબર ન પડે કે નવા છે કે જૂના છે. પણ પ્લેન શર્ટ હોય એવું લાગે ને, આમ નજીકથી છે કે થોડીક સિમ્પલ ડિઝાઇન હે ને.
હમ પ્લેન પ્લેન.
હા રે ના, પ્લેન જ છે ખાલી તો ડિઝાઇન.
ગરમીમાં ગરમીમાં પહેરવાની મજા આવે એવો છે.
તમે કપડાં સીવડાવવાથી એવા કે બાકી છે તમારે?
પણ લઈ આવ્યો હતી, એક જોડ લેવાની હતી.
આવી જાય રેડીમેડ લેવો છે ઓલા પણ
રેડીમેડમાં મને હરખું ફિટિંગ ન હોય તો મજા આવે.
પણ ફિટિંગ પહેરીને જ લેવાય ને, જોવાય ને.
જોઈએ છે હવે તો શું કરવા રેડીમેડ.
એક જોડી હજી લઈ ગયો.
બે શર્ટ લઈ આવ્યો.
તો સોસાયટીમાં માથાકૂટ હાલતી હતી ઓલા શું કે કચરાવાળા સાથે. કચરાવાળો કાલ નહોતો આવ્યો. તો છે ને એસએમસીનું કચરાનું કામકાજ આમ ગણો ને તો બહુ સારું એવું છે અમારે સુરતમાં. તો એક દિવસ નહોતો આવ્યો, હવે કોઈ કારણસર કદાચ નહીં આવ્યો હોય. બાકી રેગ્યુલર રોજે રોજનું કચરું ઘરેથી જાય અને આવી સર્વિસ છે ને એસએમસીની બહુ સારી છે. સફાઈ સફાઈ બાબતે તો આપણે કોઈ પ્રકારનું ઓલું નથી કરી શકતા, કેમ કે રોડથી માંડીને બધું સાફ સફાઈ સારું થાય છે. તો આવું નવી સોસાયટી, આવો નવો શહેર, સફાઈ રહે અને સફાઈ રાખજો બધાય. તો આગળ આપણે વ્લોગ કન્ટિન્યુ રાખીએ. વાગ્યાના ત્રીસ મિનિટ આ છોકરાઓની પોઝિશન જોરદાર.
શર્ટનું કાપડ તો ફાટલું.
હું શું કયું શર્ટનું કાપડ ફાટલું?
રાઈટ.
ફાટલું ન હોય, ખાલી રેડે ઓલું લાગતું હોય. બતાવી તો નવું કાપડ લેવો ઈ કાલે હજી નવું કાપડ લેવા ધોવા આપ્યું ત્યાં ફાટી ગયું, ત્યાંથી ચેક કરીને લેવા કમ્પ્લીટ.
વાહ કાપડ.
ક્યાં ફાટલું છે?
એને સેકન્ડ નો કટકો તો ઈ જ આપ્યો.
હા, બદલાવા જવું પડશે ને.
ના ભાઈ, એમાં હું બદલાવ? અહીંયા બટન રાખી દેવાના પણ
વાહ, એ ભગવાન વાહ.
એ ન કરે એટલે ફાટલું આવે.
નવરાત્રી છે, નાખ દેવાય ને.
કરી દો ને ભાઈ, કાંઈક વાઈફાઈ નું હવે.
તો હું વાંધો છું વાઈફાઈમાં?
નથી કઈ કનેક્ટ થતું.
તો હું શું કરી દઉં?
કાંઈક ઓલું લઈ આવવાનું ટેન્ડાનું.
અહીં છે તો ખરા ટેન્ડાનું.
હા, તો ઈ કાંઈક કેબલ કરો ને કે તમને
ક્યાંથી કરું કેબલ? અહીં ક્યાંય હોલ પડાય એમ છે? ક્યાંય હોલ પડાય એમ છે આપણે મકાનમાં? રિનોવેશન કરીને તો એક કેબલ ઉતારાવી લે હેઠે, એટલે એકાદ વાર ખમી જ આવે, બરાબર?
હા, તો હોટસ્પોટ.
અને છે ને કાલે ફોન લઈને આખો દી પડ્યા રહ્યા હતા ને, ફોન લઈને પડ્યા ન રહ્યો તમે, કંઈક સક્રિય થાવ, હાવ નિષ્ક્રિયતામાં. શું છે આપણે ભાઈ, આપણે કઈ વાત જ નથી થઈ. તું કેમ રમીને આવ્યો, હું છું, કાંઈ નહીં. હે, કાલે આવીને હુઈ ગયો તો? હાલો હાલો, દોઢ વાગે ખાઈ લઈ. ક્યાં ગયા બધા? ઘર કેમ ખાલી લાગે?
પપ્પાની હજી આવ્યા નથી, મમ્મી ભાભી બે ગયા પ્રમુખ.
પ્રમુખ પાર્કમાં કેમ?
અરે લઈને હોટસ્પોટ.
ઓકે, ભાભી ને મમ્મી બી પ્રમુખ પાર્કમાં, એટલે કે વિજયભાઈના સસરાને ત્યાં ગયા છે. એકલી ઘરે છે અને શું બનાવ્યું છે? હું શું વાંધો આવે પિતા, તું કેવું કામ નથી કરતી?
કાંઈ નહીં, એને જે કામ કરાવે તો ન કરે, આપણે પછી લખી દેવું પડે.
પણ તું મોટો છે એટલું તો તારે કરી દેવું પડે નાની બેનનું. હે
હવે નથી કરી દેવાનું છેલ્લી વાર. એ નવરાત્રી હાલે છે એટલે.
ભાઈ, નવરાત્રી હાલે એટલે તારું કામ અત્યારે કરી દે છે. તું એનું કામ ન કરે તો પછી નો જ કરી દે ને. જાનું આવે ફરિયાદું કેમ આવે?
એની એની પાસેથી ઉપર એ બુક લાવે.
હા, એ કેટલા મેં વાર?
એ તો મેં દસ વખત તો સાંભળ્યું.
હાલો.
એક બુક લઈ આવી દીધી, કેટલી વાર કીધું ઉપરથી બુક લઈ આવ.
કાંઈ નહીં, કેટલી વાર જાવ જ છું.
હલો.
કેટલી વાર ગઈ?
હા,
ઉપર હોય ને તો હું એની બુક લેવા આવું જ છું.
એ તને તરત કહે જાજાનું લઈ આવી એમ કે,
ફોન કીધો, કરીને કીધું.
હા હા, હું જાઉં જ.
અને તો તને મોકલે. પછી એમને એ એમ કે ખાલી જાનું અહીંયા તો ઊભી હો, અહીંયા ઊભી હોય ને તને એમ કે સ્વિચ બંધ કરી દેતો, તો એ કામ તો તારથી નથી થતું એમ કહે છે.
એ એ હા, કોઈ દી નથી કરતી.
કરું છું રેડી.
સીધી દોડતી હોય એટલે ઊભી રહે જ ને, દોડવા જ મળે.
દોડતી હોય પછી આમ બ્રેક ન હોય તો પછી શું કરવું?
બ્રેક નહીં, દાદરા ચડી જાય ત્યાં સુધી ન લાગે.
બ્રેક જ નથી એનામાં.
હા, તો વાંધો નહીં, અમારો મને ચાલ દે લખવા મળે.
ના ના, કરી દે કરી દે, એટલે મૂકી દે મૂકી દે કરી દે. ક્યારેક ક્યારેક વાંધો નહીં. જો કાલે છે ને, કાલે જ કોકે કોમેન્ટમાં કીધું હતું કે જાનુનું હોમવર્ક છે ને જાનુને કરવાનું, એટલે તારો તારો હોમવર્ક કરી નાખવાનું. પણ છે ને હમણાં નવરાત્રીમાં જાનુને બિચારીને રાતે ગરબા લેવા પડે હોય, એમ કે ત્યાં તો ફરજિયાત જાનુને એકને લેવા પડે અમારે બધાના હાટાના. હા હા, એની મમ્મીને કોઈ ન લે પછી શું કરવું કા જાનુ? એટલે જાનુ અટવાય છે થોડીક.
હું ને વેદાંત હું ને વેદાંત બે હોય બધા.
હે હા, અમારા આખા ઘરમાંથી વેદાંત ને જાનુ, વિજયભાઈ ને બાપ દાદા ચાર જણા હોય, એટલે ફરજિયાત ગરબા લેવા પડે. એટલે જાનુને હોમવર્કમાં છે ને થોડીક આ આ એના ભાગના ગરબા લઈ દે. અભી તારા ભાગના ગરબા જાનુ લઈ દે છે અને તારે એના ભાગનું હોમવર્ક કરી દેવાનું.
નહીં લખે.
એટલે આ થોડો કરાર થયો છે અત્યારે, એગ્રીમેન્ટ આવો બન્યો છે. તો એટલે હમણાં કોઈ ફરિયાદ નહીં કરતા, થોડાક દિવસ ચલાવી લેજો. કેમ કે જાનુબેન અમારે છે ને બહુ ભણવામાં રસ નથી એટલો બધો, પણ હવે હાંકવી છે એકાદન એવું છે ને, ભણવું પડે એટલે ભણી છે, બાકી બહુ જરૂરિયાત તો નથી અમારે.
પછી આમાં કેવું કરે, એમાં ચાર ઓપ્શન આપેલા હોય, એ બેનને કોઈ દોઢી ન કરી ને તો એક ઓપ્શન ન લખે, ખોટો હોય, એટલે ઓપ્શન ઓછા રહે કે નહીં.
હમ. હમ. હા, તો પછી માર્ક
આ એમ કે જો ગમે એટલા ઓપ્શન ન લખો તો હાલે, ઓપ્શન.
લખો તો હાલે, બધું હાલે.
એવું છે. ઓહો, કામ વધી જાય છે કાદાનું. પણ નાનું ને ઉંમર નાની, કામ વધી જાય છે મારા દીકરાને.
જા તો વલપાવ્યો છે. હાલે ભાઈ, તારું આ જોઈ છે, આધાર કાર્ડ તારું છે આમાં.
શું ખીજાવાનું ચાલુ છે? આધાર કાર્ડ તો જોઈ જ ને.
લ્યો, આ બધાયને જ્યાં હોય ને આ આ હું તો કેવું કાર્ડ કર્યું બધું
ઈ વાળી નાખે તમને. આ પેરેન્ટ્સ કઈ પડ્યું ને તો વાળી નાખે.
એવું મજા આવેલા, પડ્યો પડ્યો બધું તોડફોડ કરતો.
કોને ખબર. પાછો કે એને શું કરવું, હું ન કે કાંઈ ન કરવું.
એ એ તમને બે ને પૂછવાનું છે, મારું પાવર બેંક ક્યાં ગઈ? હાસુ કહેજો જે હોય.
મને નથી ખબર. પણ છેલ્લે
તમારા ખાનામાં પડ્યું છે
મારા ખાનામાં નથી.
છેલ્લે તમે નહોતા લઈ ગયા
હું લઈ ગયો તો મારા ખાનામાં જ હતી, પણ મારા
ઈ જ તે.
એમાં
ખાનામાંથી દેહમાંથી અહીંયા આવીને ખાનામાં કેદું નહીં પડી હતી, પણ હમણાં કાલ મેં મગાવીને કાલ નહોતું.
અલા ભાઈ, હું હજી પરમ હું તમારી ઘડિયાળ લેવા ગયો ને તઈ મેં તમારા ખાનામાં જોઈ.
એ તો કહું તે પછી હું અડ્યો જ નથી, પણ હવે ત્યાંથી મારા ખાનામાંથી એવી વસ્તુ જાય ને કાં નહીં તો હોય કાં તું હોય.
તો હું નથી હેડ્યો, મારે શું કરવું ભાઈ? એ હું હેનો, મેં તો કાંઈ લીધું નથી.
પાવર બેંક અભિનો તો લઈ ગયો ને કાલ ગયો તો ત્યાં,
હા, તો એને પૂછો.
પણ એમને હું ક્યાં લઈ જાઉં?
એને પૂછવાનું બાકી. I don't know તું ક્યાં કઈ વસ્તુ ક્યાં લઈ જા ને કોઈને ખબર ન પડે, એટલે અમને તો ખબર જ ન પડે.
અડધી તો તને ન ખબર હોય.
અડધી તો નહીં, એને બધી ખબર હોય. ઘરમાં એણે કંઈક આડાવાળી વસ્તુ મૂકી હોય, બીજા કોઈને મળે નહીં, એને તરત મળી જાય.
આ કાર્ડને કેવું કરી નાખ્યું જો તો.
જોવા ગયો શું કર્યું એને?
પણ દાદા એ અગિયાર મનુષ્ય
પણ ગમે એનું હોય, તને નડતું તું કાંઈ
આ જોવા ગયા તેમ નહીં, આને આને ખાઈ જવાય ને તો અગિયારમાંનું હોય તો આવું કર્યું તો ખાઈ જવાય હાર વાર. શું મજા આવી એમાં?
ફોટો આપણો કચરામાં નાખી સારું ન લાગે એટલે
સારું થયું મારું આધાર કાર્ડ તારા હાથમાં ન આવ્યું, નકર આ તો મારા અગિયારમાં નહીં દસ વર્ષ જૂનું છે, બાર વર્ષ જૂનું.
એ હોત ના મૂક્યું તું, એ લીધું જ તું,
શું થતું હતું આનું?
લીધું તું, પૂછો.
એ તો હે તૈયારી જ હતી.
લીધું જ તું. આ બધાને હું નોખા કાઢું.
એમાં પાણી હશે ટાંકામાં,
એવું છે.
પણ બહુ જૂનું પાણી હોય, હડી ગયું હશે. નથી. છ વાગ્યાને વીસ મિનિટે ઓફિસેથી વહેલો નીકળી ગયો છું, કેમ કે જવું છે શોપિંગ કરવા, કપડાં લેવા. જો કે કપડાં હું ગુલાબ બે લઈ આવ્યા, કાપડ લાવ્યા છે, સીવડાવવાના છે, પણ એમાં શું થયું, થોડુંક થોડુંક કપડું ફોલ્ટ વાળું આવી ગયું છે, એટલે હવે પાછો ધક્કો થયો. અને હું કોઈ દિવસ ને કપડાં બદલાવા અને પાછો રિપીટ કરવાને ક્યારેય ન જાઉં, અને થોડુંક મને એ આમ કંટાળો આવે. પણ આ દાડો એની હાટું પાછું કપડું ખરાબ આવી ગયું ને એટલે જવું પડે છે. અને રસ્તામાંથી આગળ જાનુ દીદીને ટ્યુશનમાંથી લેતા જવાના છે, તો ચાલો આગળ જાનુ દીદીને ટ્યુશનમાં પહેલાં જઈએ, પછી એને પિકઅપ કરીને ઘરે જઈએ, ઘરેથી કપડાં લેવા જઈએ. જાનુબેન આવી ગયા છે ગાડીમાં.
અડધી કલાકની વાટે બેઠે, છ વાગ્યાના સુઈટા.
અડધી કલાકની વાટે બેઠી તો કેમ આજ વહેલા છોડી દીધા? સાત વાગે છોડે ને તને તો?
અરે હા, પણ ચાર વાગે ગયા હતા એટલે છ વાગે બધાના ઈઝી પેપર હતા. મેં એમ કે છ વાગે જાવ.
હા હા,
ઘરે એકવાર ફોન કર્યો, ત્રણ ચાર વાર ઘરે ફોન કર્યા
ત્રણ ચાર વાર કર્યા તોય તને કોઈ લેવાનું આવ્યું?
તો એ હું પછી અહીંયા અંદર
ઓય બાપા, મારે તારે સ્કૂલેથી આવવું પડ્યું, ઓલા ઓફિસેથી તને લેવા આવી પડી. બોલ, મારા છોકરીને કોઈ ઘરેથી લેવાય નથી જતું.
અંદર ટેલિફોનમાં જ કરવી એમ નહીં, અંદર ટેલિફોનમાં જ કર્યો હે તે ઉપાડ્યો નહીં કોઈ.
હં હા હા
પછી અહીંયા બારે કાંટી ઊભા હતા ને એને પાસે કર્યો તો એ અભી ઉપાડ્યો, એ કે બે મિનિટમાં આવું છું.
હા.
તો પણ મને ફોન કરે, ન ઉપાડે પછી મને કરાય. કોઈ ઘરે ન ઉપાડે ને ફોન તો મને કરાય. હું છે ને ગમે ત્યાંથી કોઈ કોન્ટેક્ટ કરું અથવા તો હું તને લઈ જાઉં. હા નૈતિક, તું ક્યાં બેઠો છે તને ખબર છે ને?
અભિનવ
અભિની માથે બેઠો છો. તેને વજન નહીં લાગતો હોય તો હવે પતલો માણસ નથી હોય એટલો બધો તું.
એણે જ કીધું.
હું
માધવ ભણે
મેં ક્યારે કીધું?
હું અહીંયા, અમે બધા અહીંયા જ છીએ, અમે બધા અહીંયા જ છીએ.
નાનો પડી ગયો હશે તમારે કેમ લાગે?
મેં નથી જો સાંભળ્યું તને એને કીધું બેહવાનું.
તમે ક્યાંથી સાંભળો?
કેમ
ખુરશી લઈ જા
મેં તમને બેન કીધું ખુરશી
આગળ જાવું છે કુર્તા કરો
ભાઈ, આગળ ખુરશી લઈ જા.
ત્યાં સુધી હું અહીંયા સોફા ઉપર બેઠું રહેવાનું.
ગાટલો.
હું આગળ કહેતો હતો
સવારે હું ન હું હોય તો નીંદર આવે.
જાગવાનું
સવાર ન હોવું એટલે હોવું તો હોય જ, પણ જાગવાનું હોય,
જાગવાનું હોય ત્યારે એમ.
હા,
પરાયણે જ થતું હોય ને બપોરે એવું થાય.
બપોરે હું હોય તો નીંદર ન આવે.
આજ હું આટલું રજા રાખી તો નિંદર આવી જ નહીં.
કેમ રજા એટલે ટ્યુશનમાં રજા રાખી હુવા હાટું?
હા હા,
તમારું હવે હાલી ગયું છે હો.
મારું નથી આવેલું ભાઈ, મારું તો મૂકો, ઓલીનું કરો.
તો
મારી વાય મમ્મા મારે આજે શનિવાર છે, મારે નથી જવું.
કોણ?
એ તો ગઈ હતી, એ તો ગઈ હતી.
જાનુડી વાત તો સાંભળો, લાટ ઘડી મનાવી ને પછી ગઈ.
હા પણ ગઈ ને આપણે શું કર્યું
અરે મારા મહિના દીની બે રજા છે.
તો? પણ એમને કારણ વગરની રજા ઉપાડવાની હુવા હાટું કોકને કીધું કોક.
પણ પાછો હું તો થોડો એમ નામ એમ નામ આટા જ માર્યા કર્યો, આટા જ માર્યા કર્યો.
હા અને હુવા હાટું રજા, એ હુવા હાટું રજા પડી.
અને મેં ફો પાછો ફોન કર્યો એના પપ્પાને, આજે મારે છે ને હુઈ જવું છે એટલે હું ટ્યુશન નહીં જાઉં.
હા એટલે ભાઈ હુવા હાટું રજા પડીને રેખડા કર્યા.
હા
બોલ ભાઈ, તો કાલ તો ગરબા નથી લેવાના, આજ લેવાના છે કેમ છે? તો કુર્તા બુર્તા પહેરીને તૈયાર થવા. આજો છેલ્લે ઠાકીને ખુરશી લેવો ત્યાં સુધી અત્યાર સુધી અહીંયા ઘડીક અભીની માથે પડ્યો, ઘડીક દાદાની માથે પડ્યો.
લે ખુરશી લાવ, પગ લઈ લીધા.
હા, પણ હું આપું ને તું આ બે બે આપું જ છું તું તારે એમાં કાંઈ ઉપાધિ કરો.
હા એ પગ આપશું પાછા, બે આપશું તમ તારે. તારા પગ જોતા હોય કસરવા માટે તો. હા તારા પગ કસરવા દેવા જોઈએ તમ તારે, અમે બધા આપાસ કરશું.
નહીં, તમારા પગ નથી.
કાલ મેં
આજે બે છોકરા છે ને સેવા કરવામાં લાગ્યા છે દાદાની. અત્યાર સુધી દાદાને માથે પડ્યા હતા બે, બે જણ પેટ ઉપર પડીને હુતા હતા બે. અને એ બેન હજી એવું લાગે છે કે ઓલા પાંચ પાંચ વર્ષના આઠ આઠ વર્ષના ઝીણકા ઝીણકા હતા ને એમ પડે છે. હવે છે ને તમારો બેનો વજન સહન ન થાય હો, એટલે હવે પેટ માથે પડતા નહીં.
કોણ પેટ ઉપર હતા?
હા બે, તમે બે દાદાના
કોના પેટ ઉપર? ક્યાં હતા?
અહીંયા જાવ ને,
આગળ મને ખબર છે, મેં જોયું તું.
અહીંયા જાવ.
એમ નહોતું, અભી આમ પૂતો હતો ને અમે અમારા પગ મારા બે એની માથે
તો
હા.
હતા.
અભિની માથે તો હા એ બરાબર છે.
હા, એની માથે મારા હતા તો બરોબર, નૈતિક નહીં હતા,
તો હવે નૈતિક તો આખો અભી માથે હતો.
એ તો આખો અભી માથે હતો.
દાદાનું કઈ કામ નથી ને તારે?
કેમ?
એમનું તું સેવા કરે એવો માણા નથી સીધો એટલે.
અમારા અત્તર બેન ભાગમાં હોય ને એટલે.
કઈ કામ કઢાવવાનું નથી થતું ને એમ કહું છું. હે
દાદાની સેવા તો કરે જ છે.
હે તો કાકાને સેવા શું વાંધો આવે?
એ એ નહીં ખૂતાડતો હોય.
કાકા ક્યાં, દાદા ક્યાં?
તો કાકાની ક્યાં આમ જો અહીંયા દાદા હું અહીંયા બાજુમાં કાકા, એટલે આ પગ મારો.
બાજુ બાજુ.
પેલા તમારા પપ્પા, પછી મારા પપ્પા, પછી હું.
હા હા, હું પેલા તમારા પપ્પા,
બોલ.
ત્રણ પેઢી છે એમ.
પછી મારા પપ્પા, પછી હું. એટલે હું એમ મતલબ હું કંઈક એટલે એમ નહીં પણ સમજે,
ત્રણ પેઢી.
દાદા એટલે એટલા ઉંમરવાળા.
દાદાની સેવા કરી પછી તારા પપ્પાની કરવાની એમ, પછી મારી કરવાની, પછી તારી કરે, એટલે તારી તારી તું સેવા કરે.
હા, પછી હું મારે ને મારે કરે. હા,
પુગાડતો તારા હાથ પુગાડતો તો
કેમ કરે સેવા કરતા?
આ પગી ગયો.
એમ નહીં, આમ સીધો બેન પુગાડતો.
ન પગે ને.
હું એ દાંત ચોધેણી એને.
પૂરી મોટા બા છે ને એ બાના શું થાય? પેલા કે બાના શું થાય? મારા મોટા બા બાના શું થાય? મારા બાબુ બાના શું થાય?
કેતો આવડે છે કે
તને આઈડિયા આવે તો કે.
તમારા બાબુ કોણ, નામ બોલો.
હા, પૂરી મોટા બા
આ પૂરી મોટામાં
દેરાણી જેઠાણી, જેઠાણી.
જેઠાણી, બરાબર. અને અત્યારે અત્યારે જેઠાણી બધા કે હું દેરાણી હોય શું કે?
ભાભી.
ભાભી.
ભાભી કે ને. દાખલા તરીકે ગુલાબના જેઠાણી કોણ છે?
મારા મમ્મી.
તારા મમ્મી. ત્યાં ભાભી કે ને. તો પેલા બાની શું કહેતા જેઠાણીની પૂછ.
શું કહેતા બાહુ?
બા કેવા પડતા, બા
જેઠાણી શું કહેતા બા? હે, બા કહેવા પડતા.
બા કેવા.
પડતા.
હા, બા એટલે બા કહેતા એમ. રાતે બે વાગે વરસાદ બતાવે છે અહીં સુરતમાં.
હા, તે આજ આવશે, પાકું જ છે.
બે વાગે આવે તો વાંધો નહીં.
એટલે રવિવાર નહીં તો પથારી ફેરવી નાખે.
કેમ
શું કે
રાતે આવે ને સવારમાં કઈ એવું ન રહે, સવારમાં સુકાઈ જાય.
સારું કર્યું.
આપણે દિવસે વરસાદ આવે છે તો રાતે
એ
દાદા કહેતા હતા આગળ કાલ ફૂલ વરસાદ છે.
એવું છે.
આજ આવો, કાલ ફૂલ જ છે. ઓય વે વેદાંત કઈ તો
હમ.
જો પાછી બેન પછી બેનપણીઓ તૈયાર થઈને આવી ગઈ, પણ તમે કહેતા હતા ને એ જ વાંધો છે એક.
કાળા કપડા.
નહીં, કાચ સામે ઊભી રહી જાય ને તો બીજે ક્યાંય જોવે જ નહીં.
હા, મેં આગળ જ કીધું હો. મેં કીધું વેદાંત, મેં કીધું કાલે મારે એને કાંઈ પડદો નખવી દેવો ને કાંઈ કલર મારી દેવો છે.
દાદા આ કાચને છે ને એને પટ્ટો મરાઈ દેવો છે કે કલરનો.
વેદાંત અને જાનુ બે અહીંયા મારી રૂમમાં આવે એટલે વાત બીજી બાજુ હોય કરવાની, પણ કાચ બાજુ જ નથી.
ધ્યાન કોઈ દી સામું નહીં રાખવાનું, જો કાચ સામે જ ધ્યાન રાખવાનું. જો અહીંયા ગમે એટલે આપણે વીડિયો બનાવશું, નજર કાચ સામે જ રહે.
હાસ્ય કેવું આવે હાસ્ય.
કાચ નો હોત તો શું થાત જાનું તારું?
ઓહો, તો દિવાલમાં
જો કાચ સામે જો ને ડિસ્કો કર્યા કરે.
અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ.
આવી.
દાદાને મળી તો લે. રેડી છે ભાઈ, લટ્ટુ કાઢતી.
માથે હાથ મૂક દે અહીંયા. હા,
એક પછી એક બધા તૈયાર થઈ થઈને આવવા મળ્યા હો, પીળા કુર્તા વાળા.
તો બહુ
જો જો બસ મોળે અંતર સાટીને આવે અને અને અહીંયા બધાને હુંગાડ્યા કરે.
સુગંધ એટલે સુગંધ હો.
ટી શર્ટ, ટી શર્ટ હોય કે સભો હોય કે,
ઉગાડો પંદરસો નું છે.
એટલે કિંમત તને કોઈ પૂછી કેટલાનું છે એમ?
હું પંદરસો નું છે?
પંદરસો નું છે સેન્ટ.
પરફ્યુમ
કેટલા? પચીસો પરફ્યુમ.
પરફ્યુમ
તમારે પાસે પંદરસો નું સેન્ટ ક્યાંથી આવે એ મને સમજાતું નથી.
બુશ
હજી અમે નથી કોઈ ગયા હજી બસો હતો.
મને કોણ લઈ દે?
કેમ એટલે એટલો બધો તું ખર્ચો કરશો, ક્યાંથી કાઢશો પૈસા?
મને કોણ લઈ દે? મેં મારો ક્યાં છે?
તો કોનું
એટલે એવી છે સારાની
પણ કોની છે એટલે તારે તાર દોસ્તાર કોણ?
દોસ્તારની
નામ બોલ આમાં એકવાર.
ભેગાણો
મેઘાણી અટક છે, નામ બોલ.
ઈ જ નામ છે, સમજી જાય.
એ ભલે સમજી જાય, અમને બધાને ખબર પડે ને તારે કોઈ પૈસા વાળો દોસ્તાર છે કે તને પંદરસો વાળો સેન્ટ એમનું માપી દે તો.
એટલે પંદરસો વાળો એટલો હે અને ટેસ્ટર આવે ને
હા, ટેસ્ટ કરવાનો આવે એ.
એટલો એવો નો હુંગવાનો આવે ઈ હે.
હા,
મને
તો આપણે એ જ લેવાય ને, આપણે શું કામ ઓલો લેવો જોઈએ?
મને કોણ લઈ દે? ઈ
મને કોણ લઈ દે? એટલે આને તો બધું હજી દુઃખ બહુ છે આ છોકરાને, કોઈ દી બિચારાને કાંઈ લઈ કોઈ દે નહીં.
પેંડા નો આવે છે ને,
હા, પેંડા નો વેચા તું વેચી લેજે ને હાથે મહેનત કરીને કમાઈ તો એ કહે છે બધાને ગામમાં કે હું નાનો હતો થયો ને તે મારા પેંડા નહોતા વેચ્યા એટલે હું વેચું છું અત્યારે એમ.
તને એવું કોણે મગજમાં ગાળી દીધી છે પેંડા નથી વેચાય એવું? ગાંડિયા બધા વખતે પેંડા વેચા છે અને જાનુ વખતે અને બધા વખતે પેંડા વેચ્યા ને જાનુ વખતે જમણવાર કર્યું.
પેલો વેલો હોટલમાં જન્મદિવસ ઉજવો હોય ને તો તારો ઉજવો.
પેંડા મારે વખતે તો લો ક્વોલિટીના વેચાય છે.
લો ક્વોલિટીના કાંઈ નથી વેચ્યા. તારે ઓલાના વખતે છે ને દોઢસો ના કિલો વાળા વેચ્યા, તારે વખતે અઢીસો ના વખતે કિલોના વાળા વેચ્યા.
તારી વખતે મોંઘા મોંઘા વેચાસ.
તો એટલે અભિના તો અહીંયા હતો નહીં,
ભાઈ આના જન્મ થયો આપણે પેંડા લેવા કેટલા કિલોના હતા?
એ લાવ્યા જ નથી એલા.
અઢીસો ના કિલો હતા.
એટલે લાવ્યા તા, હું લાવ્યા નથી એ
તું કોઈ
દવે દાદા ચારસો ચાલીસ ના કિલો હતા.
દવે દાદાના.
હા લ્યો, હા એ હોથી
હું હાલ
આ લ્યો હું એમણે તને કેમ પડે ત્યાંથી યાદ હોય કે મેં લાવ્યા જ નથી લીલા?
હોથી અઢીસો અઢીસો મને કોઈ કીધું છે હવે સામેથી
તને કોણે કીધું? મને કે તો એકવાર.
તને કહેવા વાળા બધા ખોટા હાવ.
બોલી દો કોણે કીધું,
ખોટા છે કેવા.
એ તો ને જેને કીધું હોય ને અત્યારે પેંડા ખાવા હોય તારા એમ હોય, તાર માસી એક કોકે કીધું હશે, તારા પપ્પાએ કીધું હે
હા.
સમજી જ ગયું છે તને કીધું છે.
બે સમક સમક વાળા પહેર્યા હો.
એ આ કોપી કરતા સિવાય આવડતું નથી.
ગરમી બહુ છે હો ભાઈ, ગરમી છે બહુ બહાર.
સૌથી પહેલા મેં પહેર્યું.
એને કોપી કરતા આવડે હે? તારી કોપી મારે તારા પપ્પા.
માણા ખાય તો એ તો શાંતિ જોઈ કે નહીં? વાહ ભાઈ વાહ. આજે છે બિહારી સમોસા. કેટલા એક ડીશમાં કેટલા આવે છે ભાઈ ભાવેશભાઈ?
બે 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 ભાઈ બે.
બે બે, ઓકે. કોઈને એક્સ્ટ્રા ખાવા હોય તો અલગથી પૈસા આપીને લઈ શકે ખરું?
રોકડા દેવાના પચાસ રૂપિયા, પચાસ રૂપિયા રોકડા દેવાના જેને ખાવું હોય એને.
ગૂગલ પે નહીં હાલે. હાલો ભાઈ, મસ્તી ના તીખી ચટણી બટણી બધું નાખી નો ટકા ટક. આ ઓરિજિનલ બિહારી છે. કોઈ કરે તો બિહારી નામે બીજું કંઈક આવી ગયું હતું, આ વખતે ઓરિજિનલ બિહારી છે.
તણીમાં ભારે પડ્યું રમવાનું.
હા રમતા હતા, સોરી મારું ધ્યાન નહોતું.
કરો ચાલુ.
હવે નથી કરવું, ઘડી ખાઈ લ્યો ને. એ
હા, બે કિલો એનો થાય, બે કિલો એનો થાય.
ખાઈ લેજો સાનું સાનું મના ખાઈ લેજો, કહું છું.
ચાલુ કરો, ચાલુ કરો તમે,
ચાલુ તો નહીં જ થાય.
ચાલુ કરો.
ખાતા ખાતા શાંતિ હોવી જોઈએ.
જો ભાઈ
ફટાકડા તો ફૂટે,
તમે ચાલુ કરો. ફાટશે બાટલો,
ફટાકડા તો ફૂટે ભાઈ.
બાટલો ફાટશે.
હા ભલે ફાટી જાય.
ચાલુ કરો, ચાલુ.
એ ઘડી ઘડી ખમોત કરા, આગળ ઘડી આગળ ભરતભાઈ કરી દો. એ તમને આવડે છે એમ. હું હા તો જોઈ લ્યો, લ્યો હાલો આગળ બધું ભલે વિખાઈ જાય પણ આવડશે તો નહીં જ.
અરે તમે જુઓ, હાવ બંધ કર્યું આને તો.
બધું વિખાઈ જવાનું છે.
કઈ જાય રેવા દો ને, ખાવા દો ને બધાને નિરાંતે.
એ ભાઈ ઓય, આમ તો શું કર્યું ખબર છે? શું કર્યું ખબર છે?
પેંડે કાઢ નાખી છે, ખબર છે.
આયા પડી પેન ડ્રાઈવ ચડાઈ ગયો એટલે ચાલો હાલો આગળ કરી દઉં, જાઓ તમે બહાર. હાલો આ બહાર જાઓ, કરી દઉં. શરૂ નાસ્તામાં વરસાદ આવી ગયો છે એટલે લોકોને હવે ઊભું થવું પડશે. લો હાલો, ચટણી વધી જાય એમાં.
ચટણી વધી જાય ચટણી.
ઓ હે નૈતિક કઈ કામ કરતો લાગે છે, શું વાત છે?
એટલે ભાઈ નહોતું કરવું કરાવવું પડે.
હે
નહીં નહીં બોલો કે બહુ ભાર લાગે, બહુ ભાર લાગે. પછી એની ડીશ લઈને બેસી ગયો.
કોણ
વેદન.
એ કે પકડ તો બહુ વાર લાગે, બહુ વાર લાગે. કે એની ડીશ લઈને બેહી ગયો. નો રોવે નૈતિક, કોઈ દી નો રોવે
તારો તારો ભાઈ એલા આવું કરે.
ભાઈ. હોય જ કરે, બીજાનો થોડા એ પકડે તેને ડીશ. કેમ છે? વાહ, મારો દીકરો કામ કરે છે, આવું ઘરે કરશે ક્યારેક ક્યારેક.
આ ચટણી છે ને, પાણીપુરીની ચટણી છે.
હા સ્પેશિયલ ચાખવી જોઈએ અલગથી. શું છે? હું રગડી ખાશો એલા? નાખજા ચટણી, કોરું મોરું ખામાં ડાળ નાખ થોડીક. જો વરસાદ ચાલુ છે અને કાર્યક્રમ આખો પૂતે પતી ગયો. મજારો વરસાદમાં લેવાની મજા આવે, ખોટું હકેલ લીધું. તમારી ઈચ્છા હતી, આપણે બે લઈને ક્યાં આપણે વૈયા ગયા. આમ તો આની ઈચ્છા હોય ને તો એ માણસ કેવું ન પડે. તો વાહ ભરતભાઈ, વાહ ભરતભાઈ, વાહ વાહ ભાઈ વાહ, શાબાશ, proud of you. હવા.
જો આજે ફર્સ્ટ ક્લાસ નવરાત્રી રમી, વચ્ચે વરસાદ એ આવી ગયો એટલે બધા વયા ગયા, પણ એમ છોકરા હજી હતા એટલે મસ્ત મસ્ત છેલ્લે સુધી રમ્યા. જો તમને આ વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Tata, bye bye.